ભાઈ ચાનું ટાણું થઈ ગયું છે, પાકી ગયું કે ભાઈ સાગરભાઈ?
હવે તો ત્રણ જણા હશે.
એને એને બે વાર કીધેલા ધીમે ધીમે કે તાતો ગયું હેઠું.
ધીમે ધીમે ધીમે, આસ્તે આસ્તે.
હા, હોલસેલ વહી ગયું અહીંથી અહીં.
જય માતાજી ખેડૂતભાઈ, કેમ છો? મજામાં ને? તો મજામાં છે. એક સુંદર સવાર થઈ ગઈ છે ને સુંદર બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે ને અત્યારમાં કંઈક વાતાવરણ જ કંઈક અલગ જ ખીલી ઉઠ્યું છે ભાઈ. ઝાકર આવી છે અને આમ જો મેળી પર જાય ત્યાંથી મસ્ત મસ્ત દેખાય. પક્ષીનો ભાઈ કલરો મીઠો છે ભાઈ. ઝીણી ઝીણી ઝાકર ને ઝીણી ઝીણી ખુશ્બુ આવે ભાઈ. સવારની કંઈક નજારો અલગ જ છે. નટાણમાં ભાઈ આપણે જવાનું છે રોહિતની વાડીએ જવાનું છે. ઢાઈલે મૂલે નહીં, આપણે અહીંયા જવું ને એ આપણને આવશે, એટલે એને અમે ઢાઈલ કહી છીએ. ને ભાઈ અટાણે ભાઈ ઝાકર આજ તો બહુ આવી, એટલે દસ વાગ્યા સુધી કંઈ ખાસ ઓપનર હાલશે નહીં, પણ હવે વાડીએ જાય અને વાડીએ જ ત્યાંનું કંઈ વાતાવરણ છે ને કંઈક અલગ જ હોય છે. વાડીએ બપોરા કરતા હોય ને ભાઈ સા પાણી બનતા હોય, કંઈક આનંદ અલગ હોય છે. તો આજના બ્લોગમાં વાડીનો ખાસ આનંદ જોવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બનતા રહેજો. જ્યાં મજા આવે ત્યાં હા ગામડું હા કોમેન્ટ કરતા રહેજો. તો ભાઈ ઓપનરે પોતી ગયા છે, ખરીએ પોતી ગયા છે. વાડીએ પોતા પોતા દસ વાગી ગયા ને ભાઈ થોડાક ટ્રેક્ટરે હેરાન કર્યા હતા, બેટરી લો થઈ ગઈ હતી અને ભાઈ ઝાકર જેવું છે એટલે ઉતાવળ કાંઈ છે નહીં. હવે મારો સાગરભાઈ તૈયારી કરે છે, કઈ આવે શ્રી ગણે. હા જો મનુભાઈ અમારે આવી ગયા ભાઈ. બીજું શું હોય કા ડાયરેક્ટ કે ચાલો ભર ખાલી કરો, શું હોય કા આવા દે. હાલો જય હો જય હો. ઝાકર નહીં સાહેબ ભાઈ ઓપનર તો ના આવેલું, પછી ભર કરવાનું આવેલું છે. નવરા તો બેહવા ના દે ભાઈ, ખેડૂત નહીં તો નિયમ છે નવરા તો રહેવા જ ના દે. છેલ્લે દોઢ છેલ્લે હાયરુમાં દોઢ મહિના લે, બાકી નવરા ભાઈ ના રહેવા દે. એક ખેડૂતની ખાસ ખાસિયત છે. હવે તો ફટાફટ ભર કરી લઈ, પછી બપોરાનો ટાઈમ થઈ જાય ભાઈ.
હવે ડોલ ખીચીને સારું પાણી હવામાં ધોઈને ખાવાનું.
પણ હુઆ હાલો બપોરા કરશો ને? મારે બે બટકા જોયું આગળ તો જોઈને બતાવે કેટલા બે બટકા હોય. ગુવાર બટેટા રોટલી ડુંગળી. ગુવાર ક્યાંનો છે પણ હુઆ? ક્યાંનો છે? અમેરિકન બી, અમેરિકન બી છે.
વાડીનો.
બપોરના ભાઈ બે થઈ ગયા છે ને ધમ તડકો પાકી ગયો ને હવે શરૂઆત થાય છે ધબધબાટી. હા જો હેન્ડલ લાગી ગયો ભાઈ હવે. હે હાલો ભાઈ.
તડકાનું ભાઈ હવે તો જોરદાર તપી ગયું છે. એમ થાય ને કે ટ્રેક્ટર જો મિની ટ્રેક્ટર ભર લેવામાં પહોંચતું નથી. એવા ભાઈ હું ને ભનુભુઆ પાથરા દે ધબધબાટી તમારે. અમારે ભનુભુઆ આમ છે ને ભાઈ ગઈઢા ગાડા વાળા એવા હે ભાઈ, માથે ધોરાવાળા આવી ગયા પણ જુવાન ને પાછા પાડી દે અમારે ભનુભુઆ. આવો ભાઈ ખરેખર હાલો તો સાલું ઓપનર ભાઈ. પછી ટ્રેક્ટર ઉપર આગળ બેસવાની મજા આવે ને, ભોડું ઉલટતું હોય. હતા આવડા ભર કરી દીધા પણ હવે એ જે થયું આપણે પોરો તો સારો થઈ જાય ને. ભાઈ ચાનું ટાણું થઈ ગયું છે, પાકી ગયું કે ભાઈ સાગરભાઈ?
હવે તો ત્રણ જણા આવી છે.
હો એવું
દૂધ છે સા વાળું વધો
હા.
હવે તો પાછળ ત્રણ જણા આવી છે.
તો ને એ સા નાખી દીધો. અલિયા દરબાર એટલે છે કે હા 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 તોય નાખ.
એને એને બે વાર કીધેલા ધીમે ધીમે કે તાતો ગયું હેઠું.
ધીમે ધીમે ધીમે, હા હા, આસ્તે આસ્તે એમ.
સ્પેશિયલ વન ભાઈ, આ આ સ્ટેશન કહેવાય ને સ્પેશિયલ વન કહેવાય. આ જગ્યા ઉપર તો ભાઈ આખે આખું હાલતું હોય, આખું આખું હેન્ડલિંગ. સારું કરું, હામતું કરું, ગંધારું કરું, ચોખ્ખું કરું. અહીંથી જેવું લીવર રાખે ને એના પર બધે બધું ઓપરેટિંગ થતું હોય. એટલે આ ઓપરેટિંગ કહેવાય અત્યારના શબ્દોમાં કહી તો. પણ ઓપરેટિંગ કરવું બહુ અઘરું છે ભાઈ. આઈને થાય ને ધુવાડા નીકળી જાય, ધુવાડા. જય હો જય હો ભાઈ. ઓપનર મસ્ત મસ્ત ચાલે છે. થોડોક પાણી પીવાનું મન થયું છે તાજું તાજું, અને માંડવી ઢગલો ભાઈ તાજો થઈ ગયો છે. હાલો ભાઈ ડ્યુલક્સ ડ્યુલક્સે પાણી સીસી લે. બોલો હા ઉપર છે નદીની ભેડે. એક ઝટકા મધર ભાઈ. આ તો મજા છે વાળી, આ તો આનંદ છે. ચોખ્ખું પીવાનું, ચોખ્ખું ખાવાનું અને આનંદ આનંદ કરવાનો. એટલે ભાઈ મહેનત કરીને પાણી પીધા હોય ને, મેં કીધું મારો કરતા મીઠા લાગે ભાઈ. વાવેતર છે પાંચ વીઘાનું. કેટલી થાય? ઓગણચાલીસ એસી એસી જોયું ભનુ મારા તમારા પાંચ વીઘા એસી ગુણ માંડી ભાઈ. ઓગણ ઓગણચાલીસ જો હજી આ એક ભાગની નીકળી છે. અને અમારા ભનુ મહારાજ એમ કે એસી ગુણ કરવી છે. જોયો ભાઈ છેલ્લે આપણે અહીંયા છીએ પહેલા તો છેલ્લે, એટલે ખબર પડી જાય. એકચ્યુઅલી ભાઈ ખાસી મહેનત કરતા કરતા પટો તૂટી ગયો છે, હળી ગયો છે. અને મારું બટું આ એ ઓલ ઉડાડે છે, ઓલ સીટ વહી ગયું લાગે. જો હજી ધબધબાવતા હતા ભાઈ, સારી હાલતું હતું. હવે ખાલી એક ભર હતો પણ પટોય ખડી ગયો ને ઓલ સીટે ભાઈ વહી ગયું એવું લાગે છે મશીન. મેં તો કારીગર આવીને જોહે, પણ હાલમાં અત્યારે આજે વિરામ લેવું ને પટો પટો કંઈક કરી દઈ.
આજે વિરામ લઈશું.
હવે મને મેં તો કાંઈથી ડીઝલ ઉડે એવું હતું. જો બેરલ બેરલ ને કારું ભમર કરી દીધું ભાઈ. ઓઇલ મૂકે રૂપારા રૂપારા ને મોઢા કારા કરી નાખે. તો હેલી માંડવ રે રોપાયો ભાઈ, ખોટીને ખો થઈ ગયા. ઉપરાંતમાં પટો તૂટી ગયો અને ભેગા ભેગું ભાઈ ઓલે નીકળે છે. આખો ટાર્ગેટ બી થઈ ગયો ભાઈ. હવે શું કરશું? હવે ભૂકો છે બધું હારી લઈ, એવું ખોટી ખોટી કાઢી લઈ. કારીગર ભાઈ આવી ગયા છે.
એ વાત બરાબર છે.
બાપુ દાના અહીંયા સેલ્ટોસ લઈને આવતા હોય ભાઈ.
હોલસેલ વહી ગયું અહીંથી અહીં અહીં.
વ્હીલ કાઢવું જોઈએ એમ કયો ને, તો બે કાઢવા પડશે કે?
એક જ.
ક્યાંથી ઉડાડે? વિલેથી ઉડાડે?
હે હા, એ હોલસેલ નાખી રાખે.
વહી ગઈ ગોલશી હે?
ત્યાં તમે છેલ્લે એને એ કરો તો જ થાય, બીજું કોઈ આમાં આવી ગયો તમારો છે નહીં ભાઈ.
હાલો ભાઈ, કારીગર કેટલી ઓલ સીટ વહી ગઈ છે ને, મગાવી દો ને લઈ લ્યો ને, જતો ચડાવી દો એમ. તો ભાઈ આ સાથેનો આ બ્લોગ અહીંયા પૂર્ણ કરી દેવો. દિવસમાં પૂર્ણ થઈ ગયો છે. તો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલના નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.